નિઝર એસપીઆઈ ચોકડીથી રેલી કાઢી સેવા સદન પહોંચી નિઝર પ્રાંત અધિકારીને આદેશપત્ર આપી જયબાબા વડવીને જાહેરમાં ચપ્પુ મારી હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી આદિવાસી સમાજવતી માંગ કરવામાં આવી છે સાથે જ જયબાબા વડવીને ન્યાય મળે તે હેતુથી આવતીકાલે નિઝર તાલુકો બંધ રાખવાનું એલાન પણ કરવામાં આવ્યું છે રિપોર્ટર કાર્તિક અડવી ગુજરાત અપડેટ ન્યૂઝ તાપી